ચલો ગાઈસ, એના પપ્પા તો હેડ્યા ઘરે ને અમે અત્યારે જઈએ છીએ મારી બેનના ઘરે. તો વિડીયોમાં બન્યા રહો ગાઈસ. ચલો તા, અમે ત્રણ જણ જઈએ છીએ અત્યારે મારી બેનના ઘરે. ચલો. હા.
ઓમ જન અમે ઓમ જો.
પપ્પા મળે. ચલો ગાઈસ, એના પપ્પા તો જ્યાં ઘરે ને અમે જઈએ છીએ અત્યારે મારી બેનના ઘરે. ચલો તા ગાઈસ, વિડીયોમાં બન્યા રહો. તમને પણ મળાવું મારી ભારતી બેનને. ચલો તા જઈએ અત્યારે ભારતી બેનના ઘરે. જો ગાઈસ, ફાઇનલી હું આવી ગઈ છું કોટના પીરના અંદર. ના છે મારી બેનનો જો કૂવો, કૂવો છે. અમે આવી ગયા છે અત્યારે ખેતરમાં થઈ જવાનું છે એનું ઘર. ગાઈસ, આજુબાજુ ખેતર અને વચમાં છે એનું ઘર. જો કેવા એરંડા થયા મસ્ત. ખેતરમાં વચ્ચે વચ્ચે રહેશે મારી બેન ભારતી. અમે સગી મામા ભાઈની બે બહેનો છીએ. આજ તો ઘણા દિવસ પછી આવી ગયા ફરતી મળવા. એક બ્લોગ વિડીયો પહેલાં પણ બનાવેલો જ છે ખેતરનો. ને આજે ફરતી તમને જોવા મળશે ખેતરનો નજારો. જો ગાઈસ, મસ્ત એરંડા કેવા થઈ. જો, અહીં થઈને જવાનું, એના ઘરનો રસ્તો છે મારી બેનનો. ડોલી આગળ ને હું પાછળ. શ્લોક તો મારા પહેલાં પોકી ગયો. અમે ત્રણ જણ આવ્યા અત્યારે મારી બેનના ઘરે. એના પપ્પા તો જમીન જતા રહ્યા ઘરે અને અમે ત્રણ જણ અત્યારે આવ્યા કોટના પીર મારી બેનના ઘરે. તો વિડીયોમાં બન્યા રહો ગાઈસ. ચલો ત્યાં જઈએ. હવે ફાઇનલી પહોંચવા જ આવ્યા છીએ અમે મારી બેનના ઘરે. તો છે એરંડા થઈ ગયું એટલે મસ્ત. તો કોના હેતા બધા એરંડા ભારતી માસીના જ છે વાયેલા જો બધા. સયા આવો. હો, મજામાં તમે? ભારતી બુન મજામાં? હો, ભાભી આયા આજ તો નહીં? ભાભી આવો, મજામાં? સારું, આજ તો આપણે મળ્યા તાણ. ઓ ભૈલું ઓળખ ફઈનો શું આવ્યું? ખાઈ લો તાણ હો, અમે જમીને જાય. ના, જમીને અમે અહીંયા જમવા જ આવ્યા હતા. ના ના, જમી લો હો. આ બધો લાકડો લેવા જોઈ ભારતી.
તમારા યુટ્યુબમાં વિડીયો આવે છે.
બધી પલટણ હેડી જો લાકડો લેવા ગાઈસ. નદીમાં લાકડો લેવા હેડે જો બધો બાટલા ભરી ભરીને. ના ભારતી, ઊભી નદી તાને જાવું.
પેલી સોડી.
બતાવો હેડો. દિવ્યા આમ તો જબર બોલી નહીં.
વાહ, શર્મા છે.
એ શરમાઈ ગયા તો લો.
પટ્ટો બતાવે. ઓલા ઓલા ઓલા. સુશી, એડિટિંગ કોણ કરે?
હું જ કરું. પેલા જ ના આવડતું, હવે તો મને આવડી ગયું ને એટલે હું કરું એડિટિંગ. ભૈલું, એ ભૈલું, હાય. દિવ્યા, હાય કરો, હાય કરો દિવ્યા, હાય. દિવ્યાને તો શરમ આવે. લેતા આવજો તાણ.
દિવ્યા તો લાકડી લઈને આવ, હું લાકડી લઈને આવું. એ દિવ્યા.
ચલો ગાઈસ, અત્યારે જઈએ છીએ બધા જોડે બોરવેણા માટે, તો વિડીયોમાં બન્યા રહો ગાઈસ. જો આખી બધી ગેંગ સાથે જઈએ છીએ. હેડા જો. જો ગાઈસ, આજ તો આવી ગયા છે મારા મામાનો છોકરો શૈલેષ, પાટણથી આવ્યા છે સ્પેશિયલ મળવા માટે. ચલો ત્યાં જઈએ બધા જોડે. તાણ. જો ગાઈસ, અત્યારે એમ બધા હેડ્યા આવો બોર લેવા માટે. જો બોર લેવા માટે હેડ્યા ભારતી બેન. ચલો ભાભી, રેડી બોર લેવા માટે? ચલો તાણ. જો ગાઈસ, આવી ગયા છે અમારા ભાભી, પાટણથી આવે છે. ચલો ત્યાં બધે જઈએ સાથે બોર લેવા.
હા, તો
ભંટ ભરાઈ જશો હો. ખેતરમાં તો હેડ્યા પણ ભંટ ભંટ થઈ જશું. ચલો ત્યાં જઈએ અત્યારે બોર લેવા ખેતરમાં. જો ધોકા લઈ લઈને આગળ હેડ્યા. ધોકા લીધા બોર પાડવા માટે સ્પેશિયલ. જો ગાઈસ, જો ગાઈસ, ભારતીબેન જો ગાઈસ, જો ભારતીબેનના ખેતરમાં કેટલા મોટા મોટા ઉગ્યા છે ભટ્ટા.
હમારા ખેતરમાં. ભટ્ટા.
જો કેટલા મોટા મોટા ઈ.
તમારે પણ ખાવા તમારા ખેતરમાં આવી જજો.
આવી જજો.
રીંગણ ખાવા આવી જાઓ.
જો ગાઈસ, ગુલાબી રંગ, ગુલાબી રીંગણ જો મોટા ને મોટા.
ગુલાબી.
આખું ખેતર છે મારી ભારતીબેનનું. જો ગાઈસ, જેને પણ લેવા હોય આવી જજો.
હોય તો પેલા કણ બહુ જ છે.
ચલો તાન.
ચલો.
અત્યારે તોડી જ છે. ચલો બતાવીએ તમને, વિડીયોમાં બન્યા રહો. ચલો તાન.
મારા વિડીયો ગમ્યા હોય તો
લાઈક કરો, શેર કરો બધાની સાથે. જો ગાઈસ, ગુલાબી રીંગણ પહેલી વાર દેખ્યા મેં તો આ ગાઈસ, ગુલાબી કલરના રીંગણ. ભટ્ટા તો જોયા હતા પણ આજે પહેલી વાર જોઈ લીધા ગુલાબી રીંગણ. જો આખું ખેતર છે જો ગાઈસ ગુલાબી રીંગણનું. અત્યારે વેણવાનું કામ ચાલુ છે. ચલો તા.
ઉતાર્યો.
ચલો અમારી બોયડીના બોર ખાવા હોય ગાઈસ.
જો ગાઈસ, રીલ બનાવવાનું ચાલુ છે. જો ગાઈસ, આ છે મારો ભાઈ શૈલેષ, એ પાટણથી આવ્યા છે. આ છે ભાભી, રીલ બનાવવાનું ચાલુ છે.
પેલો વડે મારો.
ગાઈસ, લોકે પણ તોડી લીધો ભટ્ટો.
એટલે બહુ જ પડ્યા પેલું તો. હાય ગાઈસ, પણ બોર ખાવા તો આવી જજો.
કોળાએ પણ વાવેલા છે અહીંયા તો. કોળા જે હવનમાં કામ લાગે ને એ દો ગાઈસ. જો ગાઈસ, બધી ગેંગ અત્યારે આવી ગઈ છે ખેતરમાં ભટ્ટા તોડવા માટે.
રીંગણ તોડવા.
જો ગુલાબી ભટ્ટા અને ગુલાબી રીંગણા છે. હાય બાપા.
આ પણ ગુલાબી રીંગણ હતા, આ પણ કાળા રીંગણ છે.
જો ગાઈસ,
દેખો, તમે પણ ના દેખ્યા હોય તો.
જો ગાઈસ, પેલા દેખાતા ગુલાબી હતા ને આ છે કાળા રીંગણ. ખેતર જ છે આ. જો અમારા બેનનું જ છે બધા ખેતર. ભટ્ટા, રીંગણ બધું જ વાયેલું છે ગાઈસ. ભૈલું, હાય કરો, હાય ગાઈસ કરો.
બતાવ બતાવ. હાય ગાઈસ.
હસું આવ્યું.
એ
હાય. જો ગાઈસ, કોળું ઉગ્યું. જો કોળાની પણ ખેતી કરી ઓને તો.
આ કાકડીમાં કૂદ કરીએ.
જો ગાઈસ, જે હવનમાં વપરાય ને એ કોળું.
પછી આ છે ખીરા કાકડી.
જો ગાઈસ, ખીરા કાકડી પણ ઉગી છે. ડોલી, તોડી લે બેટા. ચલ કાક, આપણા કાચબાન ખવરા માટે લઈ લે.
આ તો પણ તડકાની જ ખવાય. ઓય બનાવો, વિડિયો બનાવો તમે. પહેલાના બધાના બનાવો.
તોડ લે, આપણે કાચબાન ખવરા ડોલી. જો ગાઈસ, લઈ લીધી છે ખીરા કાકડી. આ ભૈલાએ જો અમારે શું લઈ લીધું. હાય કરો ભૈલું.
હાય માસી કહી દે.
હાય રુદ્ર, હાય.
હા પ્રિયા.
હાય. જો ભારતીબેન તમને શું બતાવી?
પેલી મસ્ત હતા,
આરી જો, આરી આરી ભારતી.
મસ્ત મસ્ત દૂધી બતાવું ને.
જો જો ગાઈસ, કેટલી મોટી દૂધી છે. લઈ લઈ ભારતી.
હાય ગાઈસ, તમારે પણ ખાવી છે દૂધી?
ઓવે ખાવી છે ને. ચલો દાણ લઈ લો ભારતી.
ચલો બોલ સર.
ગાઈસ, કેટલો મોટો લઈ લીધો છે ભટ્ટો. જો આ તમાર ભાઈ શૈલેષ.
અમે પટ્ટા વેણવા આયા છીએ હો.
જો ગાઈસ,
અમે ખેતરમાં આવ્યા છીએ.
તમારે લઈ જવા તો લઈ જજો થોડાક.
દિલના ભોળા આ દૂધી લઈ લઈને આપણી નાવાની
ભારતી, ભારતી, એ ભારતી,
તાણ
લાવતી નહીં એ તો યાર વિડિયા બનાવવા માટે.
આવાના આબુ છે. આ જોજે.
મને તાપ હોડામાં મેલી ને અને પેલા નહીં મારી
નહીં હારે ચોપડી નહીં હમી રહેતી.
લેવડો.
મારી એમ બોર આવી કે બોર ના આલુ. સાહેબ, આના કરતા ચુંપડીઓ પેલી મસ્ત પડી
સુસિયા ઝૂંપડી વાળા બધા વિડીયો નાખજે મમ્મી.
પેલો વિડિયો બનાવો.
તમારે રહેવું નહીં બેટા, રહેવું નહીં તમારે? હે જો ગાઈસ, આ છે મારા ભાઈની બેબી દિવ્યા.
નીકળો એ ફસાઈ રહ્યો પેણા જઈ પણ નેચું થવું પડશે પેડા મારો.
કેટલાથી વેણીને આયા લાકડા? હે,
વિડીયો બનાવી કે.
નદીમથી લઈને આવ્યો. જો ગાઈસ, સિપ્પુની નદીમથી લાકડો આવ્યો. જો સિપ્પુની નદીમથી લાકડો બહુ છે.
અમે લાકડા લેવા ગયા હતા નદીમાં.
લાઈ.
હાય હાય.
હા, જો ગાઈસ, લાકડા લઈને આવી ગયા અત્યારે. હવ
એ બોલાવો, ફરી બોલાવો.
આ પેલા
આપણે ઉપાવજી ના પોણે પોણે નહીં પીવું. વાથી વાથી ઉપર ઉપર આવી જતો હતા.
જતા રહો.
ગાઈસ, ભાભી આવ્યા હતા, અત્યારે હેડ્યા છે. જો આ છે મારા ભાભી, પાટણથી આવ્યા હતા. શ્લોકને નહીં આપવા, નહીં હાલવા. ચલો ભાભી, આવજો તાણ. હો એ હા,
લાલ કલરનું.
હેડો ભારતી, ભાભીને મેલવા.
પાણી પીવડા દે આ ભયા.
પાટણથી આવ્યા હતા, અત્યારે જોઈશી ભાઈ ભાભી બંને. ચલો તાણ મૂકી આવીએ ને પેલા સુધી.
ચલો.
ચલો તાણ સહી, આવજો હો.
Bye bye.
Bye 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 bye, tata, bye bye.
Bye bye કે Tata.
જો ગાઈસ, આ છે મારો ભાઈ, પાટણથી આવ્યા હતા મળવા માટે. એ અત્યારે જોઈશી Patan. Bye Divya, bye. Bhartiben, bye bye.
Tata.
એ
Tata કેજે, ટાટા કેજે.
ટાટા કર દે ફોન, ટાટા કર.
ટાટા આજો.
ટાટા.
રુદ્રાજ.
દીવા આવજો, દીવા આવજો, શૈલેષ જો.
ટાટા કર ફુવાન, ટાટા કરો.
ટાટા કરો. આજો કે આ તો બાઈક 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 જોઈ છે.
હાય ભાઈ લુ, આવજો.
હવે આ મોડું ના કરતા હતા. હા, ટાટા દિયું ભૈયાને કહેજે હું પાછળ ઘેર જઈને આવ્યો હો.
ટાટા.
જાદુ.
હા, અને હાથમાંથી ભાભી આવજો.
હાચવીને જજો સાહેબ હો. સારું, ફઈને ભેગો થઈને પછી નીકળો હો ભાભી.
દીવા નંબર આલે, ફોન કરજો.
ગાઈસ, મોન ભારતી બુન જઈએ. મારા ભાઈ ભાભી આવ્યા હતા તો અત્યારે ગયા. અત્યારે ગયા મારા મમ્મીને ઘરે.
ના.
મમ્મીને ઘરે ભેગા થઈને પછી જશી પાટણ. ગાઈસ, મોન ભારતી બેન બે અત્યારે રહી ગયા છે. ભાઈ ભાભીને મૂકીને આવ્યા. ચલો ત્યાં ભારતી બુન જશું ઘરે. હજી તો ભારતી બુનને નાહવાનું બાકી છે અને પાણી ચાલુ છે, પાણી ચાલુ જ છે.
હા ગાઈસ, વાસણ પડ્યા છે.
ચલો ત્યાં બોર બતાવીએ તમને, વિડીયોમાં બન્યા રહો. જો આ બધા ખેતરમાં બુનના જ છે ગાઈસ. એરંડા ઉગ્યા, જો લેવા તો આવજો.
તમારે પણ અમારા ખેતર ગમ્યા હોય તો આવજો કે નહીં વિડીયો બનાવવા.
ખેતરમાં વિડીયો બહુ મસ્ત આવે છે, એના પણ વિડીયો ઉતારવા આવી જજો બ્લોગ વિડીયો બનાવવા માટે. ચલો ત્યાં જઈએ અત્યારે ઘરે. જો ગાઈસ, લઈ લીધી છે ચા. આ જો હવે તૈયાર થઈ ગયા છે બેટો પહેરીને. જો ગાઈસ, લઈ લીધી છે ચા. હું ભારતી બંને પીએ છીએ અત્યારે ચા. ચલો તામ પી લઈએ, તમારે પણ પીવો તો આવી જાઓ. ચલો ગાઈસ, મેચ ચાલુ થઈ ગઈ. ઓહો, સિક્સર જબ્બર મારી લા તે તો, જબ્બર સિક્સર માર્યો ભાઈ. જો ગાઈસ, અત્યારે મેચ ચાલુ છે. શ્લોકને બંને રમી મેચ.
જો ગાઈસ, આ છે અમારા ભારતીબેનનો બોર. જો બોર ચાલુ જ છે અત્યારે. જો આ કૂવો છે, ટોકન રાખ્યો. જો ભારતીબેન અત્યારે ભરી પાણી. ભારતી, વાયુ તમારે આવ્યું? હે ભારતી, આવું આવ્યું તમારે? આવું ગાઈસ, ભેંસો માટે ચાર વાવી અને પેલી બાજુ વાવી છે ઘઉં. જો બોર ચાલુ જ છે અત્યારે, ભારતીબેન ભરી પાણી. ના ગાઈસ, હવે જઈએ છીએ ભારતીબેનના ઘરેથી સિદ્ધપુર. ચલો તાણ હેડો ભારતીબેન, પેલા સુધી મૂકી જો, પછી આવી જજો. જઈએ અત્યારે. ભારતીબેન જો અમને બોરડી મૂકવા આવી. આ છે મારી બેન ભારતીબેન. અમે સગ્ગા મામા ભાઈની બે બહેનો છીએ. જો ગાઈસ, આજે તો ઘણા દિવસો પછી આવ્યા હતા. હજી હવે
હવે ખાવા બનાવવાનું બાકી હજુ તો. ચલો થયો.
હા, શ્લોક હેડો આવા. આજે આ તો રમવા માંડ્યો આટલો.
કેટલી થઈ?
લે હેડો શ્લોક. એક્ટિવા ઘાટો હેડો, હું ચલાવી લઉં. ચલો ત્યાં ગાઈસ, જઈએ અત્યારે ઘરે. ગાઈસ, અત્યારે જઈએ, ભારતીબેનને ટાટા બાય બાય કરી દઈએ. ચલો તાણ, ચલો તાણ ભારતીબેન, આવજો. હો, આવજો. હા, પોકીને ફોન કરું બકા. જો તાણ આવો. ચલો તાણ ગાઈસ, જઈએ અત્યારે ઘરે.